વલસાડના ધમડાચી ગામે ઝાડ કાપવા મુદ્દે મામલો ગરમાયો. આ મામલે બંને પક્ષો વચ્ચે સામસામે આક્ષેપો થતા મામલો વધુ ગરમાયો. વલસાડના ધમડાચી ગામે ઝાડ કાપવા બાબતે ગામના રહેવાસી અને ધમડાચી ગ્રામ પંચાયતના માજી સભ્ય દિનેશભાઈ છીબાભાઈ પટેલે સંબંધિત વિભાગોમાં ફરિયાદ અરજી કરી હતી, જેને પગલે વલસાડ વન વિભાગ દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બંને પક્ષોની રજૂઆતો સાંભળી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જેમાં બીજા પક્ષના ધમડાચી ગામના સરપંચના જણાવ્યા મુજબ રસ્તા ઉપર અવરજવર કરતા વાહનો માટે નડતરરૂપ ઝાડની ડાળીઓ કાપવામાં આવી છે અને અકસ્માત નહીં સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ મામલે બંને પક્ષો સામસામે થઈ જતા મામલો ગરમાયો હતો. બંને પક્ષો શું કહે, સાંભળો તેઓના નિવેદનમાં શું આક્ષેપો કરી રહ્યા છે.
ગ્રામ પંચાયત ધમડાચીમાં મારા ધર્મપત્ની સરપંચ તરીકે છે અને અમારા ગામે જે પીરુફળિયામાં સુપ્રસિદ્ધ વૈષ્ણોદેવી માતાનું મંદિર આવેલું છે. લાખો શ્રદ્ધાળુઓ એ રસ્તાએ આવતા હોય છે અને અવારનવાર શ્રદ્ધાળુઓ ગ્રામજનો રજૂઆત કરતા હોય છે કે જે ગામમાં જે રસ્તા પર નડતરરૂપ ડાળીઓ જે ઝીગઝેગ કરીને બસોને લઈ જવા પડતી હોય અમુક વાર, કેમ કે એ એટલી આડીઓ આવી ગયેલી હતી. અને એ સંદર્ભે છેલ્લા 10-15 10એક દિવસ પહેલાં ગ્રામજનોએ રજૂઆત કરેલી હતી પંચાયતને કે જે ઝાડો જે નડતરરૂપ છે એ શ્રદ્ધાળુઓ જે આવે છે એમની એક રજૂઆત હતી કે એ થોડા પ્રૂનિંગ કરવા જોઈએ, જે નડતરરૂપ ઝાડ છે તે એ પ્રૂનિંગ અને જે નડતરરૂપ એટલા કાઢવા માટેની રજૂઆત હતી. અને તે સંદર્ભે અત્યારે જે હાલમાં જ જે આપણે વલસાડમાં જે ઘટના બની, જે દીકરી ઉપર જે ઝાડ પડ્યું હતું અને અકસ્માત થયો હતો, એ તકેદારીના ભાગરૂપે અમે પણ પંચાયતમાં જે સભ્યો દ્વારા, ગ્રામજનો દ્વારા રજૂઆત હતી, જે બાબતે પ્રૂનિંગ એટલે કે જે નડતરરૂપ હોય તેટલું જડમૂળથી એક પણ ઝાડ કાપવામાં આવેલ ન હતું. અને તે બાબતે તે અમે આજે જવાબ આપ્યો હતો, ત્યાં લખાવ્યો હતો કે જે આક્ષેપો થયા હતા કે બધા આ ખોટી રીતના કાપ્યા છે, પણ ખોટી જે નડતરરૂપ લોકોની જે રજૂઆત હતી તેને ધ્યાને લઈને પંચાયતે કાર્યવાહી કરી.
ધમડાચી ગામે ધમડાચી પીરુફળિયા મુખ્ય રોડ ઉપર આવેલા સાઈડમાં ઝાડો, જે ઝાડો રોપવામાં આવેલા હતા, ગુલમોહર, ગરમાળો અને રેંતરી જેવા ઝાડો હતા, તે લગભગ 34 જેટલા ઝાડો કાપી નાખ્યા છે અને કે એની કોઈ પણ જાતની પરમિશન લીધી નથી ગ્રામ પંચાયતે અને ગ્રામ પંચાયત દ્વારા આ લાકડા વેચી મારીને લાખો રૂપિયાનું મોટું કૌભાંડ કર્યું છે. આ અંગે જવાબદાર ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, જવાબદાર જે કર્મચારીઓ, જવાબદાર જે પંચાયત સાથે સંકળાયેલા જે જવાબદારો છે એ તમામ આમાં જવાબદાર હોવા જોઈએ. એ તદ્દન ખોટી વાત છે. અત્યાર સુધી રોડ ચાલુ હતો અને કોઈ પણ જાતનું ઝાડ પડ્યું નથી અને ઝાડ પડવાના લીધે આ લાકડા કાપવામાં આવ્યા નથી. આ લાકડા કાપીને વેચીને એને આખું એક ષડયંત્ર બનાવીને એ લોકોએ કૌભાંડ આચર્યું છે.
મારું નામ દિનેશભાઈ શિવાભાઈ પટેલ, રહું ધમડાચી પીરુફળિયા. જે ધમડાચી મુખ્ય રોડના જે આજુબાજુના ઝાડ જે છે, ધમડાચીના સરપંચે વગર પરમિશન વગર આ બધું ઝાડ કાપવાનું કામગીરી ચાલુ રાખેલી. તે આજે અમે સ્થળ નિરીક્ષણ કર્યું ને જે સ્થળ તપાસ કરતા બી એના જે ઝાડ કાપેલા એના જે બધા લાકડા વેચી માર્યા. સ્થળ તપાસ માટે આરોપો આવેલા ગામના સરપંચશ્રી, ગામના આગેવાનોશ્રી, તમામ ગામના ભાઈઓ બહેનો હાજર હતા. તપાસમાં તો એવું બધું જે ઝાડ કાપેલા એમણે બધું નંગ લખ્યા છે અને જે ટ્યુનિંગ કર્યા તેના લખ્યા છે. ઝાડ કાપ્યા તેનો વાંધો નહીં, પણ જે ટ્યુનિંગ કરવા જોઈએ, પણ તે જે 7 ફૂટને નીચેથી કાપ્યા એનો અમારે વાંધો છે. નડતર કોઈ જાતનો વાંધો એ નથી. ઝાડ એ તો બધા વેચાઈ ગયા છે ઝાડ બધા, એ તો ખબર નથી કોણ લઈ ગયું ને શું છે, કોણ કાપવાળો કોણ છે તે બી નથી ખબર અમને.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.